મારું નામ Pintubhai Rathod, Rajkot imitation jewellery association. આશરે 500 વર્ષથી જે પ્રશ્નનું નિરાકરણ નહોતું આવ્યું, ત્યારે એવા અયોધ્યામાં શ્રી રામલલ્લાનું આગમન જ્યારે હોય ત્યારે પૂરા ભારત વર્ષમાં ઉમંગ અને ઉત્સાહ હોય ત્યારે રાજકોટ પણ કેમ પાછળ રહી જાય? આ રાજકોટની શાન સમી એવી સંત કબીર રોડની ઇમિટેશન જ્વેલરી એસોસિએશન દ્વારા તન, મન અને ધનથી રામલલ્લાના આગમનના એંધાણ છે, ત્યારે આગમન થવાનું છે, ત્યારે અમે આ સુંદર આયોજન કર્યું છે. તેમાં 1100થી વધારે દુકાનોને રોશનીથી ઝળહળાટ કરેલ છે તથા એવું જ નજરાણું 2100 સ્ક્વેર ફૂટથી પણ વધારે આ રંગોળીનું અમે આયોજન કરેલું છે અને આમાં 1000 કિલોથી વધારે કલરનો પણ અમે ઉપયોગ કરેલ છે અને 30થી વધારે આર્ટિસ્ટો જ્યારે 48 કલાકથી તન મનથી લાગેલા છે, ત્યારે આ તમે જોઈ શકો છો એવું આ સુંદર આયોજન છે. તથા અમારું તમને બીજી વસ્તુ કહું કે આશરે 74 રંગોળીના ફ્લોટ જે આપણે દર વર્ષે દિવાળી ચિત્રનગરી જે રેસકોર્સમાં ઊભી થાય છે, એનાથી પણ સારું આર્ટિસ્ટો દ્વારા 74થી વધારે ફ્લોટ્સમાં રંગોળીનું અમે આયોજન કરેલ છે. અને નગરજનો માટે અહીં અયોધ્યાથી જે રામલલ્લાનું આગમન છે, જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, તેનું અમે લાઈવ ટેલિકાસ્ટ રાજકોટ મહાનગર કોર્પોરેશનના સહયોગથી અમે એ પણ આયોજન કરેલું છે. અને દાતાઓના સહયોગથી અહીં જે પણ નગરજનો રામ લલ્લાના દર્શનાર્થે આવશે તેના માટે પ્રસાદનું પણ અમે આયોજન કરેલ છે. અને વધુ વિગતે જણાવું તો અમે અહીં પણ તુલસી, જે આપણા આરાધ્ય એક વૃક્ષ કહી શકી, એવું 3000થી વધારે તુલસીના રોપાનું વિતરણ અમો ઇમિટેશન એસોસિએશન તરફથી પણ કરવાના છીએ.
મારું નામ હરેશ પટેલિયા છે, અજંતા ટીમમાંથી, અજંતા આર્ટ્સના ઓનર. અમને એવો વિચાર આવ્યો કે રામજી અયોધ્યામાં પધારે છે, આ ઉત્સાહની અંદર આપણે પણ કેમ સામેલ ન થાય, એવા હેતુથી અમે કંઈક રાજકોટમાં અલગ જ કરવા માગતા હતા. દિવાળી સમયથી એવું લાગતું હતું કે હજી એક દિવાળી આવવાની છે, એટલા માટે અમે એવું વિચાર્યું કે એક વિશાળ રંગોળીનું આયોજન કરવામાં આવે કે જેની અંદર અયોધ્યામાં રામ આવે છે અને સાથે સાથે જે વનનું દ્રશ્ય છે એ પણ સામેલ થાય અને હનુમાનજી પણ આની અંદર આપણને એનું સ્વાગતમાં હોય એવું લાગે, એવી એક 2100 ફૂટની અમે વિશાળ રંગોળીનું આયોજન કરેલું છે. અને આ રંગોળીની અંદર અમે 48 કલાકની સતત મહેનત, એ સિવાય 17 આર્ટિસ્ટ અને 1000 કિલો કલર વાપરી અને આબેહૂબ વનમાંથી અયોધ્યા તરફ આવતું એક દ્રશ્ય છે અમે બતાવેલું છે.